નમસ્કાર. આકાશવાણી સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. આગામી 5 વર્ષમાં દેશની 2 લાખ ગ્રામ પંચાયતોમાં પ્રાથમિક કૃષિ સહકારી ધિરાણ સંસ્થાઓ સ્થાપવામાં આવશે એમ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit શાહે જણાવ્યું છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આજે અમદાવાદની મુલાકાતે છે. બિહારમાં વીજળી પડવાથી 24 કલાકમાં 19 લોકોના મૃત્યુ, સાતને ઈજા. મોબાઈલ સેવાઓના દર બજારની માંગ અને પુરવઠાને આધારે નિર્ધારિત થતા હોવાનું સરકારે જણાવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદને પગલે અમરનાથ યાત્રા સ્થગિત કરવામાં આવી છે અને આજે હરારેમાં ભારત યજમાન દેશ ઝિમ્બાબ્વે સામે પાંચ ટી-20 મેચની શ્રેણીની પ્રથમ મેચ રમશે. આગામી 5 વર્ષમાં જ્યાં કોઈપણ સહકારી સંસ્થા નથી તેવી દેશની 2 લાખ ગ્રામ પંચાયતોમાં બહુઉદ્દેશીય પ્રાથમિક કૃષિ સહકારી ધિરાણ સંસ્થાઓ સ્થાપવામાં આવશે એમ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit શાહે જણાવ્યું હતું. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે 102માં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ પ્રસંગે આયોજિત કાર્યક્રમ સહકારથી સમૃદ્ધિમાં તેમણે જણાવ્યું છે કે ખેડૂતો પાસેથી મકાઈની ખરીદી કરીને ઇથેનોલ બનાવવામાં આવશે. આ વિશે વધુ માહિતી આપતા તેમણે આ મુજબ જણાવ્યું હતું.
सहकारिता के माध्यम से भारत सरकार ने इथेनॉल को और मक्के का उत्पादन करने वाले किसानों की समृद्धि बढ़े, इसके लिए ढेर सारे कदम उठाए। मक्के के किसानों का बड़ा कंप्लेन था कि मक्के के उचित दाम नहीं मिलते हैं। अब हमने व्यवस्था कर दी है कि मक्के की खरीद हमारे दोनों कोऑपरेटिव के माध्यम से ऑनलाइन कर दी जाएगी। आपको जितना मक्का उत्पाद करना है इतना करिए, वो एमएसपी पर खरीदा जाएगा और इससे इथेनॉल बनाया जाएगा।
દેશમાં જૈવિક ચીજવસ્તુઓને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ યથાવત છે એમ તેમણે ઉમેર્યું હતું. શ્રી શાહે લોકોને પ્રાકૃતિક લોટ ખરીદવાની પણ અપીલ કરી હતી. કાર્યક્રમમાં સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાથમિક સહકારી મંડળીના આર્થિક સશક્તિકરણ અને સહકારી ક્ષેત્ર માટે ટેકનોલોજીના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે લીધેલા પગલાઓને બિરદાવ્યા હતા અને આગામી સમયમાં ગુજરાતમાં સહકારી ક્ષેત્રના સશક્તિકરણ માટેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. શ્રી શાહ બપોરે બનાસકાંઠાના ચાંગડા ગામે સહકારી પાયલોટ પ્રોજેક્ટની મુલાકાત લેશે અને મહિલા દૂધ ઉત્પાદકોને 0% વ્યાજના રૂપે ક્રેડિટ કાર્ડનું વિતરણ કરશે.
અમારા પંચમહાલ જિલ્લાના પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે શ્રી શાહ ગોધરા ખાતે સાંજે 5 વાગે ગોધરા હેલીપેડ ખાતે પહોંચશે, જ્યાંથી તેઓ આંગળિયા અર્થક્ષમ સેવા સહકારી મંડળીના સભ્યો સાથે વાર્તાલાપ કરી સહકારી માળખા તરફથી વિકસાવવામાં આવેલી સેવાઓનું નિરીક્ષણ કરશે. શ્રી શાહ આંગળિયા ખાતે આશાપુર છારિયા દૂધ સહકારી સમિતિના સભ્યો સાથે મુલાકાત કરશે. અહીંથી તેઓ ગોધરાની પંચામૃત ડેરીની મુલાકાત લેશે, જ્યાં રાજ્યની તમામ જિલ્લાના સહકારી બેંકો અને ડેરીઓના ચેરમેન સાથે બેઠક યોજાશે. આ પ્રસંગે પંચામૃત ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડ હાજર રહેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી 4 દિવસ ઓડિશાના પ્રવાસે જશે. રાષ્ટ્રપતિ ભુવનેશ્વરમાં ઉત્કલમણી પંડિત ગોપબંધુ દાસની 96મી પુણ્યતિથિ સમારોહમાં ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રપતિ આવતીકાલે પુરીમાં ભગવાન જગન્નાથજીની ગુંડિયા યાત્રામાં પણ ઉપસ્થિત રહેશે. આ પ્રવાસ દરમિયાન રાષ્ટ્રપતિ શ્રી ઉદયગીરી ગુફાઓની પણ મુલાકાત કરશે, તેમજ Vibhuti Kanungo College of Arts and Crafts અને ઉત્કલ યુનિવર્સિટી ઓફ કલ્ચરના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરશે. લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આજે અમદાવાદમાં ગુજરાત રાજ્યના કોંગ્રેસી કાર્યકરોને સંબોધિત કરશે. ગુજરાતની એક દિવસની મુલાકાતે આવેલા શ્રી ગાંધી રાજકોટ અગ્નિકાંડ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ વ્યક્તિઓના પરિવારોને પણ મળશે. સત્તાવાર માહિતીમાં જણાવ્યા મુજબ શ્રી ગાંધી પોલીસ અટકાયતમાં રહેલા 5 કોંગ્રેસી કાર્યકરોના પરિવારજનોને પણ મળશે. અમારા સંવાદદાતાના જણાવ્યા અનુસાર લોકસભામાં શ્રી ગાંધીના નિવેદન બાદ અમદાવાદમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ કાર્યકરો વચ્ચે થયેલ અથડામણ બાદ શ્રી ગાંધી ગુજરાતની મુલાકાતે આવ્યા છે. બિહારમાં છેલ્લા 24 કલાકમાં વીજળી પડવાથી ઓછામાં ઓછા 19 લોકોના મૃત્યુ થયા છે અને 7ને ઈજા થઈ છે. મોટાભાગના લોકોના મૃત્યુ વરસાદ દરમિયાન ખેતરોમાં કામ કરી રહ્યા હતા અને વૃક્ષની નીચે ઊભા હતા તે દરમિયાન વીજળી પડવાથી થયા હતા. ભાગલપુર જિલ્લામાં સૌથી વધુ 4 વ્યક્તિઓના મૃત્યુ થયા છે, જ્યારે બેગુસરાઈ અને જેહાનાબાદ જિલ્લામાં 3-3 વ્યક્તિના મૃત્યુ થયા છે. માધેપુરા અને સહારા જિલ્લામાં 2-2 અને રોહતાસ, વૈશાલી, સારણ, સુપૌલ તથા પૂર્વ ચંપારણ જિલ્લામાં 1-1 વ્યક્તિના મૃત્યુ થયા છે. હવામાન વિભાગે રાજ્યમાં ઉત્તર, દક્ષિણ પૂર્વ અને દક્ષિણ મધ્ય ભાગોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જારી કર્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
સંચાર મંત્રાલયે દેશમાં તાજેતરના મોબાઈલ સેવાઓના દરમાં વધારા અંગેના ભ્રામક દાવાઓના જવાબમાં એક નિવેદન જાહેર કર્યું છે. મંત્રાલયે તેના નિવેદનમાં જણાવ્યું છે કે ત્રણ ખાનગી ક્ષેત્રની કંપનીઓ અને એક જાહેર ક્ષેત્રની કંપની સાથે વર્તમાન મોબાઈલ સેવાઓ બજાર માંગ અને પુરવઠાના બજાર પરિબળો પર કાર્ય કરે છે. મંત્રાલયે કહ્યું છે કે સરકાર નવીનતમ તકનીકોમાં રોકાણ સાથે નાણાકીય સદ્ધરતા સુનિશ્ચિત કરવા તથા ઉપભોક્તાઓના હિતોનું રક્ષણ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. સંચાર મંત્રાલયે જણાવ્યું છે કે ભારતીય સંચાર વ્યવસ્થાપન સત્તાધિકાર મંડળ ટીઆરએઆઈ દ્વારા સૂચિત સરકારની નીતિઓ અને નિયમનકારી માળખાને પરિણામે દેશમાં મોબાઈલ સેવાઓના ગ્રાહકો માટે સૌથી ઓછો ખર્ચ થયો છે. ઉલ્લેખનીય છે કે ટીઆરએઆઈ સંચાર સેવાઓ માટે સ્વતંત્ર નિયમનકારી સંસ્થા છે, જે દેશમાં દૂરસંચાર સેવાઓના દરોનું નિયમન કરે છે. વિશ્વ ઝુનોસિસ દિવસ નિમિત્તે કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ સાથે મળીને કામ કરવાનું આહવાન કર્યું છે. સામાજિક માધ્યમ પર પોતાના વિચાર રજૂ કરતા શ્રી નડ્ડાએ કહ્યું, ઝુનોટિક રોગને ફેલાતા રોકવા માટે સાથે મળીને કામ કરવાની જરૂર છે. શ્રી નડ્ડાએ કહ્યું, આપણે ઝુનોટિક રોગોને ફેલાતો રોકવા સાથે મળીને કામ કરવું જોઈએ અને મનુષ્ય તેમજ પ્રાણીઓ બંને માટે સલામત, સ્વસ્થ વાતાવરણ સુનિશ્ચિત કરવું જોઈએ. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદને કારણે શનિવારે અમરનાથ તીર્થયાત્રાને અચોક્કસ મુદત માટે સ્થગિત કરવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણ કાશ્મીરના બંને બેઝ કેમ્પથી યોજાનારી યાત્રાને હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું છે કે ભારે વરસાદના કારણે ઉત્તરી કાશ્મીરમાં બાલતાલ અને દક્ષિણ કાશ્મીરના પહલગામ બેઝ કેમ્પથી યાત્રીઓની અવરજવર અનિશ્ચિત મુદત માટે રોકવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે આજે પંજાબ અને પશ્ચિમ ઉત્તર પ્રદેશના અનેક સ્થળ પર અને આવતીકાલ સુધી ઉત્તરાખંડ અને પૂર્વ ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 4 દિવસ દરમિયાન પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં ગાજવીજ અને વીજળી સાથે સામાન્યથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. દરિયાકાંઠાના કર્ણાટકમાં અલગ અલગ સ્થળ પર ભારેથી અતિભારે વરસાદ અને પૂર્વ ઉત્તર પ્રદેશ તેમજ ઉપ હિમાલય પશ્ચિમ બંગાળમાં વિવિધ સ્થળ પર ગઈકાલે ભારે વરસાદ નોંધાયો હતો. શુભમન ગિલની આગેવાની હેઠળની ભારતીય ક્રિકેટ ટીમ આજે હરારેમાં યજમાન દેશ ઝિમ્બાબ્વે સામે 5 ટી-20 મેચની શ્રેણીની પ્રથમ મેચ રમશે. હરારે સ્પોર્ટ્સ ક્લબ ખાતે સાંજે 4:30 કલાકે મેચ શરૂ થશે. ટી-20 ફોર્મેટમાંથી ભારતીય ત્રિપુટી રોહિત શર્મા, વિરાટ કોહલી અને રવિન્દ્ર જાડેજાની નિવૃત્તિ બાદ ભારત પ્રથમવાર ટી-20 શ્રેણી રમશે. ગયા મહિને વેસ્ટ ઇન્ડિઝમાં વિશ્વકપ જીત્યા બાદ ઝિમ્બાબ્વે શ્રેણીમાં વરિષ્ઠ ખેલાડીઓને આરામ આપવામાં આવ્યો છે. ભારતની યુવા ટીમમાં અનેક ઉભરતા ખેલાડીઓ છે, જેઓ આઈપીએલમાં સમૃદ્ધ અનુભવ ધરાવે છે. આ ખેલાડીઓમાં અભિષેક શર્મા, રિયાન પરાગ અને તુષાર દેશપાંડેનો સમાવેશ થાય છે.
વિમ્બલ્ડન ટેનિસમાં આજે સાંજે રોહન બોપન્ના અને તેમના ઓસ્ટ્રેલિયન જોડીદાર મેથ્યુ એબડેનની જોડી પુરુષ ડબલ્સના બીજા રાઉન્ડમાં જર્મનીના હેન્ડ્રિક જેબેન્સ અને કોન્સ્ટન્ટીન ફ્રાન્ટેજનો સામનો કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આગામી 5 વર્ષમાં દેશની 2 લાખ ગ્રામ પંચાયતોમાં પ્રાથમિક કૃષિ સહકારી ધિરાણ સંસ્થાઓ સ્થાપવામાં આવશે એમ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit શાહે જણાવ્યું છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આજે અમદાવાદની મુલાકાતે છે. બિહારમાં વીજળી પડવાથી 24 કલાકમાં 19 લોકોના મૃત્યુ, સાતને ઈજા. મોબાઈલ સેવાઓના દર બજારની માંગ અને પુરવઠાને આધારે નિર્ધારિત થતા હોવાનું સરકારે જણાવ્યું છે. અને આજે હરારેમાં ભારત યજમાન દેશ ઝિમ્બાબ્વે સામે 5 ટી-20 મેચની શ્રેણીની પ્રથમ મેચ રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.